Ahmedabad માં RSS પ્રચારક વિજય ઠાકર દ્વારા કોલેજ કાળમાં લખેલ ભીની લાગણી અને સૂકી સંવેદના નામનું પુસ્તક લોન્ચ કરવામાં આવ્યું. આ પુસ્તક લખવાની શરૂઆત તેમના દ્વારા 17થી 22 વર્ષની ઉંમરે કરવામાં આવી હતી. પુસ્તકની શરૂઆત માતા પિતાના પડછાયાથી અલગ થઈને પોતાના જીવનને જોવાની ઉંમરે કરવામાં આવી. પુસ્તકમાં અનેક પાત્રો એવા છે કે જે લોકોને છેક સુધી જોડી રાખશે, જેમાં મંદાકિની, પન્ના હિરવા જેવા અલગ અલગ પાત્રો છે. આ પુસ્તકના લોન્ચિંગ સમયે કવિ પદ્મશ્રી તુષાર શુક્લા, સાહિત્ય અકાદમીના ભાગ્યેશ ઝા તેમજ શિરીષ કાશીકર સહિત RSS સાથે જોડાયેલા અનેક મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા.
આ બુકનું શીર્ષક છે ભીની લાગણીઓ અને સૂકી સંવેદનાઓ. એકચ્યુઅલી હું જ્યારે કોલેજ કાળમાં હતો એ સમયે મોટાભાગની વાર્તાઓ લખાઈ હતી અને એ વખતે સ્વાભાવિક એવી મનોદશા હોય, કંઈ નાનું મળે તો એકદમ વિશ્વ વિજેતા બની જઈએ અને કંઈક નાની વસ્તુ ખોવાય તો લાગે કે હવે મૃત્યુ સિવાય કોઈ આરો નથી. તો એ જે માઇન્ડ સેટ હતો એની અંદર આ વાર્તાઓ લખાઈ છે. એક વાર્તા મેં હમણાં લખી છે, હું મંદા, મંદા મજુમદાર. મોટે ભાગે વાર્તાઓમાં હ્યુમન ટચ, માનવીય સંબંધો, પ્રેમ, દુઃખ, આ બધું છે.